ખેડૂત મિત્રો, આ એકદમ સીમા ચિહ્ન રૂપ કિસ્સો હકીકતે બની ગયેલો છે એ કહું છું. વારંવાર આપણે કોઈ એરિયાનો ઉલ્લેખ નથી કરવો, કારણ કે એનાથી નિર્દોષ ખેડૂતોને નુકસાની જશે. પણ અમુક એરિયાના ભાવ ચાલતા નથી, એની પાછળના ઘણા કારણો હોય છે. અમારા જ એક સંબંધીને સસ્તી જમીન લેવાની હતી, બજેટ જ એનું નાનું હતું અને એ એરિયામાં સસ્તી જમીન છે. હજી આજની તારીખે લાખ રૂપિયાની, દોઢ લાખ રૂપિયાની અને બે લાખ રૂપિયાની વીઘો જમીન મળે છે. રાજકોટથી પચાસ કિલોમીટર આજુબાજુમાં એક દિશા સિવાય ક્યાંય પાંચ લાખનું એકર મળતું નથી. એટલે કે લાખ દોઢ લાખનું વીઘો તો ભૂલી જ જાઓ, ક્યાંય છે જ નહીં. છતાં આ એરિયામાં છે અને જમીન જાજી હતી, બસો વીઘા જમીન હતી. હવે ભાઈ નક્કી કરીએ, ભાઈ બધું કરીએ, પછી મને કે ચાલો સાથે, કારણ કે એ એરિયામાં ફ્રોડના કિસ્સા બહુ બને છે. બધા બ્રોકર ખરાબ નથી, પણ અમુક બ્રોકરનો ધંધો જ આ છે. અમુક એવી વ્યક્તિઓ હોય જે કુકડા ગોતે, રોજ સવારે એકાદો કુકડો ગોતવાનો, એટલે કુકડે કૂક બોલે એટલે આ ભાઈ પકડી લે અને ઈંડા ખાવાના, ટોકન લઈ લેવાનું અને પચાવી પાડવાનું. એટલે હું ત્યાં ભેગો ગયો. મને તો કોઈ પણ વસ્તુની આગેથી ગંધ આવે. જેમ હાથીને બે કિલોમીટર દૂરથી માણસની ગંધ આવી જાય, કદાચ તમને ખબર ન હોય તો. સિંહને અડધો કિલોમીટર દૂરથી શિકારની ગંધ આવી જાય, એ મને છે ને અડધો કિલોમીટર દૂરથી ગંધ આવી જાય. એ ભાઈ પાસે કાંઈ નાડી નેફો હતો નહીં, હાથ નંબર લઈને રખડતા હતા. મને કે આ જગ્યા, પણ આંખો ખુલ્લી રાખીને મગજ ચાલુ રાખીને એટલે ખબર પડે કે આ જગ્યા એ ભાઈ કહે છે એ નથી. એટલે મેં તરત ગૂગલ મેપમાં કાઢીને જોયું. મારી પાસે દરેક મેપ હોય, ન હોય તો તમે પણ ડાઉનલોડ કરી શકો. મેપ ડાઉનલોડ કરીને ભાઈ જે બતાવ્યું તેની જગ્યા લોકેશન મેં કીધું, મેં કીધું આ ભાઈ જગ્યા આ નથી. એ કે ના ના અહીંયા જ છે, આજુબાજુમાં થોડીક છે. શેઢા બતાવ્યા અમને ખરા બપોરે તડકાના રખડીને. પછી દલાલને મેં કીધું ભાઈ હું કોણ છું વિડીયોમાં બતાવ્યું, અને એ ભાઈ મારા વીડિયો પાછો જોતો હતો, ઓળખી ન ગયો મને, કારણ કે મારી ઓડિયો ચેનલ જોતો હતો. પછી તો વાત થઈ એટલે બધી ઓળખી ગયો. મને કે રમણીકભાઈ તમારા કામની આ જગ્યા નથી, પણ અમને આ આરામથી વેચવા માટે ગ્રાહક મળી જશે. બોલો, ચોખ્ખું દીવા જેવું ફ્રોડ માણસો કરે છે. નવી જમીન લેતા પહેલા હાથ વાર વિચાર કરજો. અજાણી જગ્યામાં જવું નહીં, અજાણી દસમાં જવું નહીં. આવી વ્યક્તિનું કામ જ આ છે, ટોકન લેવડાવી લેવાનું. કાંઈ તમને દે નહીં, ખાલી હાથ નંબર જ હોય એની પાસે, ન કોઈ ડીએલઆરમાં મળતા કાગળના ડોક્યુમેન્ટ હોય. એક વસ્તુ હંમેશા ધ્યાન રાખજો, જાજી કાંઈ ન ખબર પડે તો સાત નંબર ને ઉત્તરોત્તર હકપત્રકો લેવાની સાથે સાથે માપણી શીટ અને હિસ્સા ફોર્મ નંબર ચાર લેવાનું ભૂલશો નહીં. અને માપણી શીટ સાથે સ્કેચ જઈને સ્થળ ઉપર મેળવજો કે આ તમને જે જગ્યા બતાવે છે આ જ છે કે બીજી છે. નહીતર બતાવશે બીજી છોકરીને પરણાવી દેશે બીજી છોકરી, બતાવશે એકદમ રૂપાળી હિરોઈન જેવી અને બતાવી દેશે કાળી, પરણાવી દેશે અને પછી કાંઈ નહીં થાય. ઘૂંઘટ ઉતારશો ને ત્યારે ખબર પડશે કે આ તો ફસાઈ ગયા. તો ખેડૂત મિત્રો, જમીન ખરીદતી વખતે ખાસ ધ્યાનમાં રાખજો. આ જરાય બનાવટી વાત નથી કરી, હું જાતે એમની સાથે ગયેલો એટલે આ તમને વાત કરું છું. તો જમીન લે વેચ કરતા પહેલા અનેક વાર વિચારવું. મેં મારા બધા વીડિયો આપેલા છે સાંભળવા, તો ફસાશો નહીં.